જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક બ્રાહ્મણી છાણાવાળી એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીની સેવક મા દીકરો બ્રાહ્મણ ગુજરાતમાં રહે છે, જેમણે શ્રી ગુસાઈજીની સેવા કરી તેમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમના નામ પ્યારી અને દુલારી છે. પ્યારી અહીં માતા અને દુલારી દીકરો થાય છે. બંને મેનાથી પ્રગટ્યા છે, જેથી એમના ભાવરૂપ છે. આ બંને બ્રાહ્મણ મા દીકરો ગુજરાતના એક ગામમાં રહે છે. શ્રી ગુસાઈજી એકવાર શ્રી દ્વારિકાજી પધારતી વખતે એ બંનેના ગામમાં મુકામ કરે છે. ગામના બધા વૈષ્ણવો સાથે એ બંને પણ દર્શનાર્થે જાય છે. એ બંને દર્શન કરીને શિથિલ થાય છે. સાક્ષાત કોટી કંદર્પ લાવણ્ય પુરુષોત્તમના દર્શન કરીને એ બંને તેમને કહે છે કે મહારાજ, કૃપા કરીને અમને શરણે લો એવી વિનંતી કરે છે. પછી શ્રી પ્રભુ તેમને નામ સંભળાવે છે. પછી વૈષ્ણવોના કહેવાથી એ મા દીકરો નિવેદન કરાવવા માટે તેમને વિનંતી કરે છે. ત્યારે શ્રી પ્રભુ તેમને કહે છે કે હમણાં નહીં, તમે ગોકુળ આવજો ત્યારે તમને નિવેદન કરાવશું એમ કહે છે. માતા પુત્ર માલતુજાર હોય વિચાર કરીને વ્રજ જવા માટે નીકળે છે. એ બંને શ્રી ગોકુળ આવીને શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શન કરે છે અને શ્રી ગુસાઈજીને ભેટ ધરે છે. શ્રી પ્રભુ તમે ક્યારે આવ્યા એવો પ્રશ્ન તેમને કરે છે. એ બંને કહે છે કે રાજની કૃપા થકી શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શન આવીને કર્યા. શ્રી ગુસાઈજી મહાપ્રસાદ ત્યાં જ લેવાની આજ્ઞા એમને કરીને એમના જ શ્રી હસ્તે મહાપ્રસાદ બંનેને ધરે છે. પછી શ્રી પ્રભુ બેઠકમાં બિરાજીને બીડા આરોગે છે. પછી મા દીકરો પ્રસાદ લઈ આવે છે. શ્રી ગુસાઈજી પોતે પ્રસાદી બીડા તેઓને આપીને પોઢે છે. પછી એ બંને પોતાના મુકામે આવે છે. પછી શયન વખતે દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી કથા કહેવા લાગે છે, જે એ બંને સાંભળે છે. કથા સમાપ્તિ પછી એ બંને પોતાને બ્રહ્મ સંબંધ કરાવવા તેમને અરજ કરે છે. શ્રી પ્રભુ બીજે દિવસે વ્રત કરવાની અને પરમ દિવસે તેમને બ્રહ્મ સંબંધ કરાવીશું એવી આજ્ઞા તેમને કરે છે. બંને વ્રત કર્યાના બીજે દિવસે શ્રી યમુના સ્નાન કરીને અપરસમાં જ તેમની આગળ બે હાથ જોડીને ઊભા રહે છે.
પછી તેઓ શ્રી નવનીત પ્રિયાજીના સાનિધ્યમાં બંનેને બ્રહ્મ સંબંધ કરાવે છે. આમ એ બંને મા દીકરાને શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શનનો, શ્રી ગુસાઈજી પાસે નામ અને બ્રહ્મ સંબંધ પામવાનો, શ્રી પ્રભુના શ્રી હસ્તે તેમની જ મહાપ્રસાદ અને પાનબીડા મેળવવાનો તેમજ શ્રી પ્રભુના શ્રી મુખે કથા કહેવાતી સાંભળવાનો એમ ચતુર્વિધ લાભ તેમને મળે છે, જે તેમનો અહોભાગ્ય છે. પછી કેટલાક દિવસો બાદ એ બંને શ્રી પ્રભુને કહે છે, મહારાજ, આજ્ઞા હોય તો શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને વ્રજયાત્રા કરી આવીએ. શ્રી પ્રભુની આજ્ઞા મેળવીને એ બંને તેમને દંડવત કરી આવીને શ્રી પ્રભુની આજ્ઞા મેળવીને એ બંને તેમને દંડવત કરીને યાત્રાએ જાય છે. શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરી સંપૂર્ણ વ્રજયાત્રા કરીને શ્રી ગોકુળ તેઓ આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. વ્રજ યાત્રા કરી આવ્યા એવા તેમના પ્રશ્નોનો ઉત્તર આપતા રાજની કૃપા થકી તેઓ જણાવે છે કે શ્રીમુખના દર્શન કરીને વ્રજ યાત્રા કરી આવ્યા. પછી એ બંને કૃપાનાથ, હવે શું આજ્ઞા છે એમ તેમને નમ્ર ભાવે પૂછે છે. તેઓ બંનેને શ્રી ઠાકોરજીની સેવા કરવા કહે છે. મા દીકરો કહે છે કે હે કૃપાનાથ, અમારો મનોરથ તો આપની સેવા કરવાનો છે, તેથી તેઓ અમારી સેવા કઈ રીતે કરશો એમ બંનેને પૂછે છે. શ્રી ઠાકોરજી સેવા કરીએ છીએ તે જ રીતે કરીશું. સિંહાસન, ખંડપાટ બધું શ્રી ઠાકોરજીની જેમ જ રાખીશું. વળી પટ્ટા પાટલો બિછાવીને જારી ભરીને ધરીશું, ભોગ સમર્પીશું અને આપ આરોગો ત્યારે અમે તો બહાર બેસીશું. યથા સમયે ભોગ સરાવીને આચમન મુખવસ્ત્ર કરાવીશું. આપ આવી કૃપા કરો તો અમે સેવા કરીએ એમ એ બંને તેમને કહે છે. ત્યારે પરમ દયાળુ એવા અને ભક્તેચ્છા પૂરકાય નમઃ અર્થાત ભક્તની ઈચ્છા પૂર્ણ કરનારા તરીકે ઓળખાતા શ્રી ગુસાઈજી તેમને કહે છે કે જો કોઈના આગળ આ પ્રગટ કરવી નહીં તો અમે તમારે ઘર પધારીએ, પ્રગટ થઈને આરોગીએ અને જો કોઈ જાણી જશે તો અમે એક જ ક્ષણ પણ નહીં બિરાજીએ. પછી શ્રી પ્રભુની વિદાય લઈને એ બંને મા દીકરો રાજનગરમાં સ્વગૃહે આવે છે. પછી માતા તેના પુત્રને તારી સગાઈ લગ્ન કરીએ એમ પૂછીને વહુ આવે તો તને સેવામાં મદદરૂપ થશે એમ કહે છે. પણ દીકરાનું મન તો સેવામાં હોય, તે અલૌકિક દ્રવ્ય સેવામાં લાગે તો ઠીક, મારે તો લગ્ન કરવા નથી એમ તેની માતાને જણાવે છે.
પછી માતા તેનું મન કરવા માટે બીજી રીતે અનેક પ્રયાસો કરે છે. દાણો ચાંપી જોવે છે, પણ દીકરાનું મન તો સેવામાં લાગેલું હોય છે. તે લગ્નથી અલિપ્ત જ રહે છે. પછી તેઓ મકાન નવું કરાવીને એકાંતમાં મંદિર કરાવે છે. બધી સગવડ નિજ મંદિર, તિબારી, શિષ્યા મંદિર, ભોજનઘર, ચોક, ડોલ તિબારી, જલધારા, ખાસા, સેવકી બધી જોગવાઈ જેમની તેમ કરાવી પોતાનું રહેવાનું અલગ કરાવ્યું કે જેથી મંદિર હોવાની જાણ કોઈને થાય નહીં. પછી સિંહાસન, ચંદરવો, પીછાઈ, શૈયા બધો સાજ તેઓ મોટા કરાવે છે. વળી કૂવા સહિત બધી જ જોગવાઈ ભીતર કરાવે છે. બહાર કોઈને કશું જણાય નહીં જેની તકેદારી બંને રાખી છે. એ બંને મંદિરનું જળ અને પોતાના બધી સેવા અપરસમાં કરે છે. બધી સામગ્રી સિદ્ધ કરીને ભોજનઘરમાં પટ્ટા પાટલા બિછાવીને વિધિપૂર્વક બધો ભોગ સાજીને જારી ભરીને હાથ જોડીને જેવા દર્શન કર્યા હતા તેવા સ્વરૂપનું ધ્યાન ધરીને વિનંતી કરે છે કે કૃપાનાથ, શ્રી ઠાકોરજી તો શ્રી મહાપ્રભુજીની કાનીથી આરોગે છે અને આપ શ્રી મહાપ્રભુજીની કાનીથી તથા આપની કાની આપ રાખીને આરોગજો. પછી ભોગ સમર્પીને બંને બહાર આવે છે, કીર્તન કરે છે. ત્યારે સ્વયં શ્રી ગુસાઈજી કૃપા કરીને આરોગવા પધારે છે અને સારી રીતે ભોગ આરોગે છે. યથા સમયે ભોગ સરાવીને આચમન, મુખવસ્ત્ર, બીડા બધું વિધિસર રીતે કરે છે. આરતી, ઘંટા, ઝાલર કશું નહીં. પછી અનોસર કરીને મહાપ્રસાદ બીજા પાત્રમાં ઠાલવીને પાત્ર માંજીને ઠેકાણે મૂકીને મંદિરની બધી સેવા પહોંચી ગાયને પાતાળ મૂકીને પછી મહાપ્રસાદ લેવા એ બંને મા દીકરો બેસે છે. મહાપ્રસાદ ખૂબ જ અલૌકિક સ્વાદવાળો તેમને લાગે છે. સાક્ષાત શ્રી ગુસાઈજી આરોગ્યા પછી કેમ નહીં લાગે? આમ એ બંને રોજ સેવા કરે છે. કોઈ વૈષ્ણવ સમય પર આવે તેને એ લોકો મહાપ્રસાદ લેવડાવીને તરત વિદાય કરી દે છે, કોઈને રહેવા નહીં દે. આમ કરતાં ધન થોડુંક જ શેષ રહે છે. ત્યારે દીકરો તેની માતાને કહે છે કે ધન તો થોડુંક જ રહ્યું છે, ધન વગર સેવા શક્ય નહીં બને. તેથી તમે કહો તો એકાદ વર્ષ પરદેશ જઈને ધન લઈ આવું, માતા સેવા છૂટી જશે એમ જણાવે છે. ત્યારે દીકરો તેને કહે છે તેને સેવા રોજ થાય છે તેમ તમે કરજો.
એક વર્ષમાં તો ગમે તેમ કરીને આવી જઈશ એમ કહે છે. એથી મા તેને પરદેશ જવા દે છે. મા એ જ રીતે સેવા કર્યા કરે છે. એક દિવસ શાક સુધારતા દીકરો આવે તો સેવામાં મદદરૂપ થાય એવો ખ્યાલ તેના મનમાં આવે છે. પછી તે સામગ્રી સિદ્ધ કરીને ભોગ સમર્પે છે. ત્યારે શ્રી ગુસાઈજી શાકનો કટોરો સરકાવી દે છે. મા કીર્તન કરીને સમય થયે ભોગ સરાવે છે ત્યારે એને શાકનો કટોરો દૂર મૂકેલો જણાય છે. ત્યારે તે આચમન મુખવસ્ત્ર કરતી વખતે વિનંતી કરે છે કે રાજ, શાક કેમ નહીં આરોગ્યા? ત્યારે શ્રી પ્રભુ શાક સુધારતી વેળાએ તારું ચિત્ત ક્યાં હતું એવો પ્રતિપ્રશ્ન તેને કરે છે. ત્યારે તે પોતાનું ચિત્ત દીકરામાં હતું એમ જણાવે છે. તેથી પ્રભુ તે લૌકિકમાં ચિત્ત કેમ લગાવ્યું, તેથી શાક નહીં આરોગ્યો. આવી વાણી આકાશવાણીથી જેમ થાય છે. શ્રી ગુસાઈજી આવું તો આશરે દસેક વખત જતાવે છે. સામગ્રીમાં કાંઈ ચૂક પડે, ખાટું ખારું થાય ત્યારે તે વિનંતી બીજે દિવસે અચૂક કરે. ત્યારે શ્રી પ્રભુ તેને આજ્ઞા કરે કે તે મહાપ્રસાદ લીધો કે નહીં લીધો? ત્યારે માતા પોતે મહાપ્રસાદ લીધો એમ તેને જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને ખબર કેમ નહીં પડી એવો પ્રશ્ન કરે. આમ સાક્ષાત વાણી થાય. પછી કેટલાક દિવસે તેનો દીકરો વતન પાછો ફરે છે. પછી આ રીતે મળીને બંને માતા પુત્ર બ્રાહ્મણી વૈષ્ણવ સારી રીતે સેવા કરવા લાગે છે અને શ્રી ગુસાઈજી પણ તેમને સાનુભવતા જતાવવા લાગે છે. આ બંને મા દીકરો શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમણે શ્રી ગુસાઈજીની વાણીને સ્વરૂપાત્મક કરીને જાણી અને ભાવાત્મક સેવા કરી. તેથી એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક ચોર દિલ્હીનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.